ગુજરાતના પ્રથમ મુસ્લિમ મહિલા DySP અધિકારીએ gujarat police સેવાને હવે ટાટા બાય બાય કહ્યું છે, કારણ કે તેમણે પોતાનું રાજીનામું ગૃહ વિભાગને મોકલી આપ્યું અને ગૃહ વિભાગે તેમના રાજીનામા ઉપર હવે મહોર મારી છે. આ મહિલા DySP એ રાજીનામું આપ્યા પછી ટ્વીટ કર્યું છે કે હું ગુજરાત પોલીસનો આભાર માનું છું, તેમની સાથે કરેલા કામને હું બિરદાવું છું, મારી આ સફર સફળ રહી છે એવું મને લાગે છે. તો કોણ છે આ મુસ્લિમ મહિલા અધિકારી અને કેમ આપ્યું તેમણે રાજીનામું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. પોલીસ દળની અંદર DySP અને એસપી એ બહુ મહત્વની જગ્યા હોય છે. જ્યારે એસપી તરીકે કોઈ પોલીસ અમલદાર યુપીએસસી પાસ કરીને પોલીસ અધિકારી બને ત્યારે તેની છાતી ગજગજ ફૂલે છે. તેવી જ રીતના gujarat police સેવા એટલે કે DySP તરીકે સીધી ભરતી થાય ત્યારે પણ આ માત્ર પોલીસ અધિકારીનું જ નહીં, તેમના પરિવારનું, તેમના ગામનું અને તેમના મિત્રોનું પણ ગૌરવ હોય છે. આવા જ એક મહિલા પોલીસ અધિકારીનું નામ છે Roohi payla. આ મૂળ banaskantha જિલ્લાના વતની છે. બે હજાર સત્તરમાં gujarat police સેવાનો સીધો હિસ્સો બનેલા Roohi payla DySP તરીકે બે હજાર સત્તરમાં પોલીસ દળમાં જોડાય છે અને બે હજાર પચીસના પ્રારંભમાં તેઓ હવે ગુજરાત પોલીસને ટાટા બાય બાય કહી રહ્યા છે. આ DySPનું પદ એ બહુ મહત્વનું પદ હોય છે, કારણ કે તેના પછી એસપી તરીકે બઢતી મળતી હોય છે. Roohi payla એવા મહિલા અધિકારી છે કે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુસ્લિમ સમાજમાંથી કોઈ મહિલા DySP તરીકે ડાયરેક્ટ સિલેક્ટ થયા હોય તેવા Roohi payla પહેલા અધિકારી હતા. અત્યંત પ્રમાણિક, નેક, સાલસ અને લોકોના પ્રશ્નોને સમજનાર અધિકારી હોવાની તેમની છાપ હતી. તો તેમણે રાજીનામું કેમ આપ્યું તેવો પ્રશ્ન ઘણા બધાને થઈ રહ્યો છે. રૂહી પાયલાએ રાજીનામું કેમ આપ્યું, સૌપ્રથમ તે જાણવા અમે રૂહી પાયલાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેમનો ફોન નો રિપ્લાય થયો. એટલે તેમની સાથે કામ કરનાર તેમના સાથીઓ અને તેમના સિનિયરો સાથે અમે સંપર્ક કર્યો અને જાણવાનો પ્રયત્ન કર્યો કે DySP જેવી મહત્વની નોકરી છોડી Roohi payla હવે શું કરવાના છે. ત્યારે તેમના સાથી અને સિનિયરોનું કહેવું એવું છે કે Roohi payla એવું માની રહ્યા હતા કે આ પોલીસ તરીકેની જે નોકરી છે તેમાં કંઈક મજા નથી આવતી, કંઈક ખૂટે છે. તો મજા શેમાં આવે છે રૂહી પાયલાને એ જાણવાનો અમે પ્રયત્ન કર્યો ત્યારે ખબર પડી Roohi પાયલાને રસ છે શિક્ષણ વિભાગમાં. મૂળ તેઓ શિક્ષણના માણસ છે અને તેમને કેવી રીતના લોક શિક્ષણ તાકાત બને, કેવી રીતના શિક્ષણ લોકોનું ઉત્થાન કરે તેમાં રસ છે, એટલે તેમણે gujarat police સેવાને અલવિદા કહી છે. જોઈએ હવે Roohi payla ફરી વખત એક નવા વેશ, નવા રૂપમાં કેવી રીતના ગુજરાત સરકારનો કે ભારત સરકારનો હિસ્સો બને છે. તો Roohi paylaને અમે નવી સફર માટે શુભેચ્છા પાઠવીએ છીએ, તેમને સલામ કરીએ છીએ, કારણ કે તેમણે સત્તરથી લઈને પચીસ સુધી ગુજરાત પોલીસને જે કોઈ પોતાનું યોગદાન આપ્યું છે તેના માટે navajivan news અને ગુજરાતની જનતા તેમની ઋણી છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી સાથે વાત કરતા રહો, બેલ આઇકોન દબાવો. અત્યારે મને અને મારા સાથી જયંતને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.